શિયાળાની શરૂઆત સાથે જ ગરમ કપડાં પહેરી નીકળતા લોકો દેખાય છે, તો સુરતીઓ માટે દર વર્ષે તિબેટિયનો ગરમ કપડાં વેચવા સુરત આવે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ તિબેટિયનો સુરતમાં ગરમ કપડાં વેચવા આવી ગયા છે. અડાજણ ખાતે આ ગરમ કપડાનું માર્કેટ શરૂ થયો છે, તો સુરતના પ્રથમ નાગરિક સહિતના લોકપ્રતિનિધિઓના હસ્તે આ માર્કેટનું ઉદ્ઘાટન કરાયું હતું. રાજ્યમાં હાલ ઠંડીનો ધીમે ધીમે પગ પેસારો થઈ રહ્યો હોવાનો અનુભવ થઈ રહ્યો છે. વહેલી સવારે અને રાત્રિ દરમિયાન ફૂલ ગુલાબી ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. ઠંડીની સાથે ટિબેટિયન લોકોનું પણ આગમન થઈ ગયું છે. સુરતમાં ટિબેટિયન માર્કેટ શરૂ થઈ ગઈ છે. ટિબેટિયન માર્કેટ છેલ્લા વર્ષોથી સુરતના રાજમાર્ગ અને ત્યારબાદ ગાંધીબાગ પાસે ભરાતી હતી, પરંતુ સુરત મેટ્રોની કામગીરી બાદ આ માર્કેટ હવે સુરતના અડાજણ ખાતે ટિબેટિયન માર્કેટ ભરાય છે. શુક્રવારના રોજ સુરત મહાનગરપાલિકાના મેયર દક્ષેશ માવાણીના હસ્તે તિબેટિયન માર્કેટ શરૂ કરાય, તો આ પ્રસંગે સ્થાનિક નગરસેવક સહિત સ્થાનિક આગેવાન મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
अच्छा, सबसे पहले मैं यहाँ के जितने भी पब्लिक है उन सबको मैं गुड मॉर्निंग और हार्दिक दिल से धन्यवाद करता हूँ। और सबसे पहले आज हमारा यहाँ पे टिबेटन स्वेटर मार्केट का आज उद्घाटन ओपनिंग हुआ है। और उसके बाद जो हमारा इस साल जो हमारा मार्केट जो है यहाँ पे अपने मकाई पुल पार करके अडाजन क्षेत्र में सरिता सागर रोड के सामने अपना ऑपोजिट रिवर हाइट्स बिल्डिंग के बिल्कुल सामने यहाँ लगा है मार्केट। और अभी मार्केट लगा के अभी मार्केट स्टार्ट हो गया है और इस लास्ट डेट हमारा फरवरी 15 तक रहेगा 2025 तक।
कितने स्टॉल लगे हैं?
यहाँ पे हमारा 161 स्टॉल लगे हुए हैं अभी।
और कौन कौन सी वेराइटीज सूरत के लिए आप लाए हो?
इस बार जो हम हर साल ये कोशिश करते हैं कि हर साल कुछ नए नए लाएं। हम हमारे पास यहाँ छोटे बच्चे से लेके बड़े तक के लिए हर तरह के अलग अलग तरीके के हमारे पास वैरायटी है। और हम ये आशा करते हैं कि यहाँ पे हर साल ज़्यादा से ज़्यादा कस्टमर आए और यहाँ पे भरपूर शॉपिंग करें।
આજરોજ આપણે તિબેટિયન માર્કેટનું ગરમ કપડાના વેચાણના માર્કેટનું ઉદ્ઘાટન અડાજણ ખાતે કરવામાં આવ્યું છે. આપણે જાણીએ છીએ તેમ વર્ષોથી, એટલે કે પેઢીઓથી, છેલ્લા 4 દાયકાથી તિબેટિયન માર્કેટના નિરાશ્રિતો સુરતમાં આવે છે, પોતાના દુકાનના સ્ટોલ કરે છે અને ગરમ કપડાનું વેચાણ કરે છે. સુરત મહાનગરપાલિકા અને સુરતીઓએ હંમેશા આ તિબેટિયનોને ખૂબ સારો આવકાર આપ્યો છે. તેઓને દરેક પ્રકારની સગવડ પૂરી પાડવામાં પણ સુરત મહાનગરપાલિકા અગ્રેસર રહી છે અને તેઓને વેપાર ધંધામાં પણ સુરતીઓનો ખૂબ સારો પ્રતિસાદ મળ્યો છે. આ વર્ષે પણ આપણે સુરત મહાનગરપાલિકાએ પોતાની રીતે પ્લોટ તો મેળવ્યો છે, પરંતુ તેના માટે તમામ પ્રકારની મંજૂરીઓ અને સુગડો સુવિધાઓ તાત્કાલિક ઉપલબ્ધ થાય તે માટે પણ સુરત મહાનગરપાલિકા અને અમારા કોર્પોરેટરોએ ખૂબ સારી મદદ કરી છે અને તેના પરિણામે આ વખતે સમયસર માર્કેટનું ઉદ્ઘાટન થઈ ગયું છે. મને આપેલ માહિતી મુજબ આપણે આ માર્કેટ લગભગ ફેબ્રુઆરી મહિના સુધી ચલાવવાના છે અને મને ઉમ્મીદ છે, મને આ વખતે ખાતરી છે કે આ વખતે ખૂબ સારા રીતે આ લોકોનું વેચાણ થશે અને સુરતીઓ આ ટિબેટિયન માર્કેટનો ખૂબ મોટા પ્રમાણમાં લાભ લેશે. મને એ વાતનો પણ આનંદ છે કે ટિબેટના ભાઈઓ બહેનો જે રીતે એ કપડાં, ફક્ત કપડાનું વેચાણ નથી કરાતા, પરંતુ પોતાની સંસ્કૃતિ પણ, સંસ્કૃતિથી સુરતના લોકોને અવગત કરાવે છે, પોતાની સંસ્કૃતિથી સુરતના લોકોને માહિતગાર કરે છે અને સુરતના લોકો પણ ક્યારે ટિબેટિયન માર્કેટ અહીં ખુલે તેની કાગ ડોળે રાહ જોતા હોય છે. અમે તો રમૂજમાં કહેતા હોય છે કે જ્યાં સુધી ટિબેટિયન માર્કેટ સુરતમાં ખુલતું નથી ત્યાં સુધી સુરતમાં ઠંડી પડતી નથી. આ પ્રકારનો પ્રેમભાવ સુરતીઓ અને ટિબેટિયનો વચ્ચે રહ્યો છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.